જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે પાલક કાજુ મલાઈ મસાલા. બહુ સરસ, બહુ ટેસ્ટી હશે, એકદમ healthy હશે. મેં સરસ મજાનો ગામડેથી પાલક મંગાવ્યો છે, પણ પાલકને હું સાફ કરી અડધો જ પાલક લેશું. આ એક કિલો પાલક છે, પાંચસો પાલકમાંથી બનાવશું. થોડું વેસ્ટ નીકળશે એટલે પાંચસોથી બી ઓછો થઈ જશે. આપણે ત્રણ જણા માટે બનાવવાનું છે પાલક કાજુ મલાઈ મસાલા. બહુ ટેસ્ટી, બહુ જ healthy, ઘરના મસાલાથી બનાવશું. મિત્રો, અમારી વીડિયો સારી લાગે તો પ્લીઝ અમને એક લાઇક કરજો. તો સૌથી પહેલાં હું પાલકને સરસ મજાનો સાફ કરી, વોશ કરી અને અગાડી કેવી રીતે કરું એ હું તમને બતાવું છું. મજાનું સમારી અને બે પાણી ધોઈ નાખ્યો છે. માટી નીકળે ત્યાર સુધી ફૂલ પાણીના અંદર ધોઈ નાખવાનું અને સરસ મજાનું હવે આપણે આને બાફવાનો છે. પણ કેવો બાફવાનો છે? ખાલી એક જ ઉકાળો લેવાનો છે. મેં એક ગ્લાસ પાણી લીધું છે, તપેલા અંદર પાલક લીધો છે. હવે આપણે આને એક ઉકાળો લઈ લઈશું. એક તાસ લીધો છે, ઠંડુ પાણી નાખું છું, આઈસ નાખું છું, બરફ. પાલકને એક ઉકાળો આવે પછી આ બરફના પાણીના અંદર આપણે પાલકને નાખવાનો છે. પાલક સરસ રેડી થઈ ગયો છે. તપેલું ભરેલો પાલક પીસશું એટલે એક વાટકી થઈ જશે. આવી રીતના બરફના પાણીના અંદર નાખી દેવાનું, એનો કલર મસ્ત રહે. દસ મિનિટ ઠંડો પડવા દેશું. એટલામાં ડુંગળી, ટામેટા બધાની તૈયારી કરી લઉં હું. ગ્રેવી બનાવવાની છે. શિમલા મરચું અડધું લીધું છે, ચાર નંગ ડુંગળી લીધી છે, બે ગાંઠ લસણ ફૂલ્યું છે અને ટામેટા લીધા છે ચાર નંગ, કટ કરી લીધું છે બધું. કઢાઈના અંદર બે મોટી ચમચી રાઈનું ઘી ગરમ મૂક્યું છે. બે તમાલપત્ર, ત્રણ નંગ ઇલાયચી, એક ચમચી જીરું, એક મોટો તજનો ટુકડો બે ચાર નંગ કરી લીધા છે, ચાર પાંચ નંગ લવિંગ. આ કાજુ આપણે ગ્રેવી બનાવવા નાખવાના છે નાની વાટકીવાળા, મોટી વાળી વાટકીવાળા આપણે સબ્જીના અંદર નાખવાના છે. સૌથી પહેલાં આપણે બધા જ ગરમ મસાલા નાખી દઈશું. મેં ઇલાયચી નાખી છે, લવિંગ નાખ્યા, જીરું નાખ્યું છે, તજના ટુકડા નાખ્યા છે અને તેજપત્તા નાખ્યા છે. લસણ નાખવાનું છે. લસણ નાખ્યા પછી ડુંગળી અને શિમલા મરચાં નાખશું.
સાથે નાખી દઈશું કાજુ. ડુંગળી બહુ લાલ નથી કરવાની, થોડી કચાશ જતી રહે એવું કરવાની છે આપણે. પહેલાં બે મિનિટ ડુંગળી શેકશું આપણે. એકદમ આ ગ્રેવી તમને શીખવાડું છું. આ ગ્રેવી તમે દસ પંજાબી સબ્જી બનાવી શકો છો. એક જ ગ્રેવીથી દસ પંજાબી સબ્જી બનાવી શકશો. એકદમ બહુ સરસ ને હોટલને ટક્કર મારી એવું. સાથે આપણે નાખવાની છે કસૂરી મેથી. એક ચમચી હું કસૂરી મેથી નાખું છું. કસૂરી મેથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. બે મિનિટ જેવું થઈ ગયું છે, ટામેટા નાખી દઈશું. હવે મસ્ત મિક્સ કરી દઈશું. ટામેટાનો કચાશ દૂર થાય એવો શેકી લેશું આપણે. મિત્ર, તમે આ ગ્રેવી બનાવી એક અઠવાડિયા સુધી તમે રાખી શકો છો. એક અઠવાડિયા સુધી બહુ જ સરસ રહેશે અને મસ્ત મજાની બધી સબ્જી પંજાબી બનશે. તો કોઈ પણ પંજાબી સબ્જી બનાવી એકવાર આ ગ્રેવી મારી બનાવેલી જોઈ લેજો અને એકવાર જરૂરથી બનાવજો, બહુ જ સરસ બનશે. બરફવાળા પાણીમાંથી મેં પાલક નીકાળી દીધું. પાલકનો કલર તમે જોઈ શકો છો, બહુ જ સરસ મજાનો છે. બહારનો કેમિકલવાળો કલર આપણે પાલક પનીર નથી નાખવાનો અને બહુ જ ટેસ્ટી બનશે. મિત્રો, આનો કચાશ દૂર થઈ ગયો છે, મસ્ત મજાનું શેકાઈને રેડી થઈ ગયું છે. આપણે એને ઠંડુ પડવાનું છે. જલ્દી ઠંડુ પડી જાય એના માટે મેં પાલક નીકાળી દીધો છે. જે બરફવાળું ઠંડુ પાણી હતું એના અંદર કઢી રાખી દીધી છે. ફટાફટ હવે પાંચ મિનિટ ઠંડુ પડી જશે. જાર લીધો છે, બધું જ આપણે આ જારના અંદર ભરી દેવાનું છે. ફ્રેશ દૂધની ફ્રેશ મલાઈ છે, એક વાટકી ભરી નાખું છું. પીસી લેશું. મારે પાલક પનીરના અંદર નાખવાનું છે એટલે આવી દરદરી ગ્રેવી રાખી છે. તમે એકદમ સુટમીર કરી શકો છો. બાઉલ ભરી ગ્રેવી કાઢી લીધી છે. એના એ જારના અંદર હું પાલકને પીસું છું. પાલક બી મસ્ત પીસી અને રેડી થઈ ગયો છે. એક મોટું લોયું લીધું છે. લોયાના અંદર મેં તેલ ગરમ મૂક્યું છે. હવે હું દેશી ઘી નાખું છું એક ચમચો ભરીને. તમે ઓછું વધારે કરી શકો છો. મેં ઘીનો ઉપયોગ કર્યો છે. તમે તેલ એકલાથી બનાવશો તો બી ચાલશે, તેલ એકલું હોય તો બી ચાલે, પણ મેં ઘીનો ઉપયોગ કર્યો છે. મારા પતિને થોડું ઘીવાળું એવું ભાવે છે એટલે બટરવાળું ભાવે છે, પણ બટરનો યુઝ નથી કર્યો. બહારનું ગરમીમાં બટર નાખવું એના કરતાં ઘરનું ઘી સરસ થાય. મારા જોડે ગાયનું ઘી હતું, ગાયના ઘીનો ઉપયોગ કર્યો છે. તમારા જોડે કઈ બી ઘીનું તમે વાપરી શકો છો, યા તેલ બી વાપરી શકો છો. સેમ જ સબ્જી બનશે, પણ ઘી નાખશો થોડો ટેસ્ટ વધારે આવશે. સરસ ગરમ થવા દેશું. જીરું નાખું છું થોડું, બે નંગ સૂકા મરચાં નાખું છું, થોડી હિંગ નાખું છું. આપણે ગુજરાતી બનાવીએ, પંજાબી બનાવીએ, કંઈ પણ બનાવીએ, પણ હું હિંગનો ઉપયોગ કરું છું. હિંગ ખાવાથી પેટ દર્દ ના થાય અને જલ્દી ખાવાનું પચન થઈ જાય એના માટે હિંગનો ઉપયોગ કરું છું. હવે આપણા કાજુ નાખું છું.
કાજુ થોડા ઘીના અંદર સંતરાવા દેશું. મેં જેવી રીતે કાજુ સાંતરી નાખ્યા છે એવી રીતે તમે આણી પલાળી બી નાખી શકો છો. કાશ્મીરી મરચું નાખું છું એક ચમચી. સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આપણી ગ્રેવી નાખવાની છે. ગ્રેવીની સરસ મજાની આવી રીતના તેલ એન્ડ ઘીના અંદર સાંતરવાની છે. મિનિમમ પાંચ મિનિટ સુધી હું સાંતરી ધીમા તાપે. હવે આપણે ગ્રેવી શેકાઈ ગઈ છે તો મસાલા કરી લેશું. એકદમ સિમ્પલ મસાલા છે. થોડીક એવી હળદર નાખવાની છે. ફ્રેશ કૂટેલું ધાણા જીરું નાખવાનું છે ચમચી. એક ચપટી મરચું નાખીશું. મરચું વઘારમાં પહેલાં નાખ્યું છે એટલે ઓછું નાખવાનું છે. અને હવે મીઠું નાખવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. અડધી ચમચી નાખું છું હું તો. હવે ગ્રેવીના અંદર મસાલા કરી અને શેકી લેશું બે મિનિટ જેવું. હવે આપણે આ ગ્રેવી બનાવી અને તમે દસ જાતની સબ્જી બનાવી શકો છો. હું પાલકનું બનાવવાનું છું એટલે પાલકની પ્યુરી નાખું છું. હવે આ પાલકના જારના અંદર થોડું પાણી નાખી અને હલાવી લીધું છે, એ પણ રેડી દીધું છે. મસ્ત મજાનું મિક્સ કરી લેશું. હવે પાંચ મિનિટ સુધી અને પાકવા દેશું. મસ્ત મજાનું સબ્જી પાકી રેડી થઈ ગઈ છે. હવે નાખવાના છે અંદર ફ્રેશ ફ્રેશ લીલા ધાણા. મેં લીલા ધાણા ગ્રેવીમાં નતા નાખ્યા એટલે ઉપરથી નાખું છું. ગેસને ધીમો કરી દીધો છે, છાંટા ઉડે તો આપણે બળી જઈએ એના માટે લીલા ધાણા નાખી દીધા છે. મસ્ત મજાની કસૂરી મેથી નાખું છું થોડી. મેં ગ્રેવી બનાવી ત્યારે પણ નાખી હતી, પણ આ ઉપરથી નાખું છું, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. ગેસને બંધ કરી દઈએ છીએ અને સબ્જીને આપણે સર્વ કરીશું. મિત્રો, સબ્જી તો મેં ઘણી બધી બનાવી છે, પણ હું આ એક પ્લેટના અંદર સર્વ કરું છું. સબ્જી તો મિત્રો તમે ઘણી બધી ખાધી હશે, પણ એકવાર આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો. બહુ સુપર છે, બહુ ટેસ્ટી છે, એકદમ healthy છે. બહારના પનીર કેવા આવે કેવા નહીં અત્યારે, એના કરતાં મારા ઘરે આજ પનીર નહોતું ને આવી રીતના સબ્જી બનાવી હતી. મેં કાજુ મલાઈનો ઉપયોગ કરી અને સબ્જી બનાવી છે. નાના મોટા બધાને જ ભાવશે. હું આ સબ્જી કાજુથી ગાર્નિશિંગ કરું છું. મેં સબ્જી તૈયાર કરી દીધી છે સજાવીને. બાય મિત્રો, કાલે આવી નવી recipe સાથે. મારી વીડિયો, મારી મહેનત સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો.